અને આ નદીએ જો કેટલું પાણી જાય છે. આમાં કાંઠે ગાડી મૂકી અને આ બધાને લેવા આવવું પડ્યું. અને આપણને એમ કીધું કે તમે ગાડી પહેલાં કાઢી લ્યો અને પછી બધાને લઈ જાઓ, કારણ કે આમાં જો સેવાર વળી ગયેલો છે ને એટલો બધો, એટલે પડે એવું છે.
પડવી.
તો શું કેવું તારું?
આમાં પડવી એટલે આપણે ધીમે ધીમે હકાય.
ધીમે ધીમે મકાન કે બધાને ઉતારી નાખો અને પછી તમે કે જાઓ એમ. જય માતાજી, જય લેરનાથ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું નવા વ્લોગમાં. આજ તો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને Full Family તૈયાર થઈને નીકળી ગયા છે. એટલે કે અમારી ઢીંગલી હવા મહિને થઈ ગઈ, એટલે માતાજી અને હોરાપુરા દાદાએ પગે લાગવા જાવી છે. તો જો અત્યારે અમે મઢે આવ્યા છીએ અને હવે જવાનું છે ભડે પગે લાગી લેવાનું પહેલાં અને પછી હોરાપુરા દાદાએ જવાનું છે. જો ઢીંગુ અને મારું બધા તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય લેરાન દાદા. હવનું સારું કરે ને બધાને હાજર નારો રાખી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો અત્યારે સવાર સવારમાં જ વહી આવ્યા છીએ મોઢે પગે લાગવા, કેમ કે પગે લાગ્યા વિના અમારે પિયર જવાનું ન હોય, એટલે હવે પગે લાગીને પછી જ જવાનું હોય. તો જો માનસીને તે મસ્ત તૈયાર કરીને આપણે લેતા આવ્યા છીએ.
હાલો મઢે પગ્યા લાગી લીધું છે અને હવે વ્યાજ આવી છે અમારા હોરાપુરા દાદાએ. તો હાલો આપણે સરખા હોરાપુરા દાદાએ જ આવી છીએ. અને આ નદીએ જો કેટલું પાણી જાય છે. ગાડી મૂકીને આપણે લેવા આવ્યા છીએ, આ બાજુ બધાને લેવા આવ્યા છીએ. અને આપણને આપણો સબસ્ક્રાઈબર મળી ગયો છે ભાઈબંધ. તો બોલ, હું તારે કેવું છે બે શબ્દ?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હું એનો ફેન છું.
હા, આજે આપણો ફેન છે ને સાયકલ લઈને આવ્યો અને આપણને એમ કીધું કે તમે ગાડી પહેલાં કાઢી લ્યો અને પછી બધાને લઈ જાઓ, કારણ કે આમાં જો સેવાર વળી ગયેલો છે ને એટલો બધો, એટલે પડે એવું છે.
પડવી.
તો શું કેવું તારું?
આમાં પડવી એટલે આપણે ધીમે ધીમે હકાય.
ધીમે ધીમે મકાન કે બધાને ઉતારી નાખો અને પછી તમે કે જાઓ એમ. તો thank you ભાઈ, આભાર તારો.
એ thank you, thank you.
તો હાલો આપણે સરખા દાદાએ પૂજી ગયા છે હોરાપુરા દાદાએ. અને જો એ ઓટાની માથે દેતવા પાડવા પડે છે, કારણ કે ફરતું પાણી ભર્યું છે અને આ છે કમળના ઝાડવા. અને આપણે હવે પગે લાગી લઈએ.
તો આપણે જો પગે લાગીને પાછા આવી ગયા છે. અને જો પાણી કેટલું જાય એટલે આપણે કાંઈ દીદીને લઈને તેડીને જઈ ન એકવી. જો મને બીક લાગે છે.
ચાલો ગામમાં દાદાએ પગે લાગી લીધું છે આપણે. અને હવે આપણે જવાનું અત્યારે ઘરે અને બપોર પછી પગે લાગવા જવાનું છે બીજી જગ્યાએ, જ્યાં અમારે વાડીએ દાદા બેઠા છે ત્યાં હવે બપોર પછી જવાનું છે પગે લાગવા.
જો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હજી જો કે બે ઠેકાણે દાદા જવાનું બાકી છે, પણ 11 11:30 થઈ ગયા હતા એટલે પછી વહી આવ્યા ઘરે. અને માનસીને તો તડકો લાગે એટલે ઘરે વહી આવવું પડે, તો આપણે ઘરે વહી આવ્યા છીએ. માનસીને જો સુવરાઈ દીધી છે.
આજ તો એ તે આમ થાકી ગઈ, કેમ કે હમણાંથી બહાર ક્યાંય લઈ ન ગયા હોય, આજ પહેલી વાર બહાર કાઢી. કા માનસી? માનસી ને કૃષ્ણા તો મોટા બહાર ઓલા ઘરે ગઈ છે, કેમ કે અહીંયા હું નથી એટલે એને એ ઘરે મોટા બા લઈ ગયા છે. જો કે એની મમ્મીની તો હતા જ તે, પણ તોય તે મોટા બા રમાડે ઓલા ઘરે લઈ ગયા છે. અને જો માનસી રોવાનું શરૂ કર્યું છે, કેમ કે આ થોડીક સોરા આમ ગરમીમાં એમાં થોડીક લઈ ગયા હોય આપણે તડકાની રખડાવી, એટલે થોડીક જો કે તડકામાં ક્યારે કાઢી ન હોય, આ પહેલી વાર લઈ ગયા છે એટલે જો થોડાક વળ ખાય છે. જો બપોર ચડી ગયા છે ને ભેંસને એને તે આપણે સાંયે ફેરવી લીધા છે. તો જો આજ કાંઈ ફરજામ ફેરવા નથી, કેમ કે આજ તો સાયો હતો એટલે બહાર ને બહાર રહેવા દીધા છે. અને કૃષ્ણા તો મોટા બહાર મોડી રમવા બિસ્કિટ ખાવાનું શરૂ કર્યું છે. કાકી શું તો કૃષ્ણા બિસ્કિટ ખાય છે.
હાલો મિત્રો, બપોરના 4 વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ ખેતરમાં આટો મારવા, એટલે કે માંડવીમાં આટો મારવા આવી ગયા છીએ. અને આપણે માંડવી કાંઈક જો આવી બેઠી છે, એ તો આ એક જ છોડવો ખેવા છે આપણે, અને બીજી માંડવી હજી જોઈશું. અને આપણે ઘેરે આવ્યા છે મહેમાન, તો મહેમાન ખેતરમાં આટો મારે છે અને આપણે જ આવી છીએ એ માંડવી ખેવા. તો મિત્રો આ છે ને ભૂંદરા આટો મારી ગયા છે અને જો આ બધું કેટલું નુકસાન કરી નાખ્યું, તો આયા હોત ખોદી નાખ્યું છે. 4-5 જગ્યાએ ભૂંદરા આટો મારી ગયા છે. જો એક જ મિનિટ તમને બતાવું, આ મોટો ખળો પાડી દીધું છે. જો કેટલા આવી છે ભૂંદરા, જો ઢગલો કરી નાખ્યો બધું ખોદીને, જો ખોતરી નાખ્યું બધું આમ. જો મિત્રો આપણે માંડવી ક્યાંય જોઈ કેવી બેઠી છે એટલે ખબર પડે આપણને. જો આપણે માંડવી કાંક આવી બેઠી છે. આ છે 20 નંબર બિયારણ માંડવીનું. હજી તો ઘણા ગોકડા કાસા છે અને ઘણા પાકી ગયા છે. હજી આને 15થી 20 દિવસ અથવા મહિનો દિવસ રાખવી પડશે, પછી હાથી હાકીને રાપ મારીને કે નીકળશે. ક્યાં સુધી તો હજી નીકળશે નહીં, એટલે એક મહિનો પાકો હજી રાખવી પડશે. આને આવા ખોખા થઈ ગયા છે. તો હાલો આપણે હવે જઈએ છીએ દાદાએ પગે લાગવા. એટલે જો 5 વાગી ગયા સાંજના અને અત્યારે હવે પગે લાગી ગઈ. મહેમાન હતા એ મહેમાન બધા વ્યા ગયા છે. અમારે ઢીંગો ને જો
કેમ કે સવારમાં તડકો થઈ ગયો તો 11 વાગી ગયા હતા, એટલે પછી બે ઠેકાણ જવાનું બાકી છે દાદાએ, એટલે આપણે અત્યારમાં જો સાંજના જાવી, કેમ કે હવે તો ટાઢો પર થઈ ગયો એટલે હવે કઈ તડકો લાગે નહીં, એટલે તો તૈયાર થઈને હવે અત્યારે પગે લાગવા જાવી છે.
સવારમાં શેતન હતો, અત્યારે ભૌતિક છે. હારે
પછી મને નાઈ ન દેતી.
સવારે લઈ ન ગયા.
જો તો મૂકીને વહી ગયા કાં ભૌતિક, રોવું પડ્યું તું નહીં.
ચાલો, બધી પગે લગાવી ગયું છે અને હવે એક આશ્રમે જ આવી અમારા વાડીને સામે જે આશ્રમ છે, જ્યાં 12 જ્યોતિર્લિંગ આવેલા છે, ત્યાં દર્શન કરતા આવીએ અત્યારે. તો મિત્રો, 12 જ્યોતિર્લિંગ આવેલા છે આ કણે, અહીં દર્શન કરી લઈએ આપણે હરવાર. બધા આવી ગયા છે દર્શન કરવા આપણે. હાલો, આપણે આશ્રમ આવી ગયા છીએ અને જો બધાએ ઢીંગલીને તેડ લીધી છે. અને આ બધા સવારમાં આશ્રમવાળા બધા આવ્યા હતા આપણે વાડીએ ગિફ્ટ લઈને, દીકરી માટે કપડાં લાવ્યા હતા, પણ આપણે હતા નહીં. આપણે પગ્યા લાગવા વહી ગયા દાદા, એટલે શાસ્ત્રીજીની બધા આવ્યા હતા આપણે વાડીએ. હાલો, પગ્યા લાગીને બધી આવી ગયા છીએ આપણે ઘરે. હવે આવી છીએ, કારણ કે આશ્રમે ગયા હતા, ઘણા સમયથી આશ્રમે ગયા નતા, એટલે પણ આ વાત હારવાર દર્શન કરતા આવ્યા બધી આપણે. તો હવે આવી ગયા છીએ ઘરે.
તો ઘરે પહોંચ્યા હતા તો હાંજ પડી ગઈ છે.
ચાલો, ઘરે પૂજી ગયા છીએ અને ખાસ તો કોમેન્ટ કરી દેજો બધાએ, કારણ કે આપણે ટૂંક જ સમયમાં ક્યુ અને video મૂકવાના છે. તો બધાએ જે કાંઈ પ્રશ્ન હોય એનો કોમેન્ટમાં લખી દેજો બધા તમે.
તો આમ તે હાંજ પડી ગઈ છે એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો કોમેન્ટ કરીને જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. તો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને ખાસ કોમેન્ટ કરજો, ક્યુ અને video ટૂંક સમયમાં આવી જશે, એટલા માટે ખાસ એવા કોમેન્ટ કરી દેજો.